બરોબર સિકંદર જેવો સિકંદર અડધી દુનિયાને જીતી, સાંભળજો, સિકંદર જેવો સિકંદર અડધી દુનિયાને જીતીને અને ભારતના હિમાલયમાં આવીને ઊભો. સાંભળજો, મને સાંભળવાના પ્રયત્ન કરજો. એમાં જ્યાં મોરે બેઠા તો બહુ ધ્યાન રાખજો, અંદર ઘૂસતા બંધ કરજો, મને જ સાંભળજો. કેમ કે મોરો હોય ને શોરૂમ હોય એમાં સારું જ દેખાવું જોઈએ. આ ગોડાઉનમાં તો કદાચ આમ હોય તો આ શોરૂમ તો હાકડા જ રહેજો. હા, સાંભળવા જેવી વાત છે કે સિકંદર અડધી દુનિયાને એમ કહેવાય કે જીતી અને ભારતના હિમાલયમાં આવીને ઊભો અને આધ્યાત્મિકતાઓની ખોજ કરતો કરતો અંદરથી શાંતિ નહીં ને, અંદરથી શાંતિ. અને તક્ષશિલાના એક ભંતે સૈનિકોને બોલાવ્યો કે એને આ મારી પાસે લઈ આવો. હે ભંતે દંડામીને મારી પાસે લઈ આવો. અને સૈનિકો આદેશનું પાલન કરતા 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 વિહારની બરોબર સામે આવીને ઉભા રહ્યા. ભંતેજી ધરતી ઉપર બિછાણો નાખીને અને સૂતા છે. સૈનિકોએ હાકલ કરી, ભંતેજી આપને સિકંદર બોલાવે છે. સાંભળજો કે આપને સિકંદર બોલાવે છે. એટલે મરક મરક દાંત કાઢ્યા ભંતેજી. અરે તમે સિકંદરને ઓળખતા નથી, એ તમારે જોતું હશે એ બધું આવશે, તમારે જે જોઈએ એ માંગી લેજો, પણ ભંતેજી તમે ત્યાં આવો તો ખરા. અને ભંતેજી મરક મરક દાંત કાઢતા એમ બોલ્યા કે આખી દુનિયાને જે લૂંટતો ફરે છે ઈ મને શું દે? આખી દુનિયાને જે લૂંટતો ફરે છે ઈ મને શું દેશે? અને એની પાસે કઈ દેવા જેવું હોય તો લૂંટે થોડું. જો એની પાસે કઈ દેવા જેવું હોય બીજાને તો એ લૂંટે થોડો. આ અડધી દુનિયાને લૂંટતો લૂંટતો આવે છે, એ મને શું દેશે? આવા શબ્દ સાંભળીને સૈનિકો, ઓહો આ તો બહુ અઘરું છે. અને સૈનિકોએ તાકતથી અવાજથી કીધું કે જો તમે નહીં આવો ને તો પછી તમને સજા થશે. અને ફરી એટલા જ નમ્ર અવાજે ભંતેજીએ જવાબ આપ્યો, શું કરશો તમે? હવે આ મારી અવસ્થા થઈ છે, હાડકાઓ જર્જરિત થયા છે, ચામડી જર્જરિત થઈ છે, હવે તો આમે જાદુ જીવન છે નહીં. કદાચ તમે મને ઢસડીને લઈ જાશો અને તમે મને હજાર પ્રકારની યાતના આપશો, બની શકે કે મારું મૃત્યુ થઈ જાય તોય મને કોઈ દુઃખ નથી, પણ કદાચ ને તમારી યાતના સહન કરતા કરતા જો હું બચી જઈશ ને તો મને મારા ભારત ઉપર ભરોસો છે, બે ટકના રોટલા તો દઈ દે, બાકી મારે આવવાનું થતું નથી. આખી જગતને તમે લૂંટવા નીકળ્યા છે, એ મને શું દે? તમે કેના વારસદારો સાહેબ? જ્યારે એમાં આગ લગાડવામાં આવે ને 6-6 મહિના સુધીના ધવાડા નીકળ્યા, કેવડું સાહિત્ય હશે. એમનેમ ભારતને વંદન કરવા કોઈ ના નીકળે સાહેબ, એમનેમ ના નીકળી શકાય કોઈ કે એની પાછળનું કેટલી ભૂમિકાઓ છે. આગળ જતા હું ઘણી વાતો કરીશ.